રોટરી ક્લબ ઓફ ઉધના દ્વારા ઇન્સ્ટોલેશન સેરેમની યોજવામાં આવી હતી, જેમાં નવા પ્રમુખ તરીકે પ્રવીણભાઈ કક્કડની નિમણૂક કરવામાં આવી છે.
હું બંકિમ દવે, વ્યવસાય આર્કિટેક્ટ છું અને રોટરી ક્લબ ઓફ ઉધના, જેનું આયોજન આજે અહીંયા પદગ્રહણ વિધિનું થયું છે, તેનો હું પાસ્ટ પ્રેસિડન્ટ છું.
આયોજનમાં શું મહત્વની વાત છે? શું આગળ કાર્ય કામગીરી?
રોટરી ક્લબ ઓફ ઉધના, જેની સ્થાપના 5 માર્ચ 1965માં થઈ હતી, નામ રોટરી ક્લબ ઓફ ઉધના છે પણ સુરત શહેરની અંદર કાર્યરત છે. આજે નવા પ્રમુખની પદગ્રહણ વિધિ છે અને રોટરી એ ફેલોશિપ, કોમ્યુનિટી સર્વિસ અને વોકેશનલ સર્વિસ, આ ત્રણ એવન્યુઝ ઓફ સર્વિસમાં ખૂબ કાર્યરત છે. રોટરી ક્લબ ઓફ ઉધના વર્ષો વર્ષ જુદા જુદા કોમ્યુનિટી સર્વિસ પ્રોજેક્ટ કરે છે, જેમ કે દીનબંધુ હોસ્પિટલ, એને આખું અમે રિનોવેટ કરીએ છીએ. ખોબામાં પણ એક નવું હોસ્પિટલ ઊભી કરી છે. અમારા પાસ્ટ પ્રેસિડેન્ટ પ્રકાશ પટેલ એમાં ખૂબ કાર્યરત છે અને બહુ જ આગળ પડતું કામ કરી રહ્યા છે, જ્યારે પ્રવીણ કક્કર એ હવે નવા વર્ષના પ્રમુખ છે.
જી સાહેબ, સેવાના કાર્યમાં કઈ રીતે અગ્રેસર રહ્યો છો?
સેવાના કાર્યક્રમમાં સમાજની જે જરૂરિયાત હોય છે તે જો અમને ધ્યાન પર આવે તો એ જે તે ક્ષેત્રમાં અમારાથી બનતી કોશિશ કરીને અમે એમને મદદરૂપ થઈએ છીએ. જેમ બંકિમભાઈએ ખોબાનું કહ્યું તેમ ખોબામાં આદિવાસી એરિયાનું છેવાડાનું ગામ છે, મહારાષ્ટ્રની બોર્ડરનું. તેમાં અમે 195 છોકરાઓ, આદિવાસી છોકરાઓ, જે લોકોના પેરેન્ટ્સ નથી કે સિંગલ પેરેન્ટ છે, તે લોકોને રહેવા માટેની અદ્યતન હોસ્ટેલ એમને અમે બનાવી આપી છે. એમ જ દીનબંધુ ચેરિટેબલ હોસ્પિટલ છે, તેમાં અમે આખી હોસ્પિટલ રિનોવેટ કરીને અંદર ઇક્વિપમેન્ટ્સ લગભગ 3.5 કરોડના ઇક્વિપમેન્ટ્સ અમે આપવાના છે. અમે મૂકબધિર સ્કૂલ, શ્રી સુરત પાંજરાપોળ તેમજ અન્ય સંસ્થાઓ સાથે પણ હવે બધા કાર્યોમાં જોડાયેલા છે એમની સાથે ને અમે સેવા કાર્યો કર્યા કરીએ છીએ.